નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું સોળમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. આજે સોળ જાન્યુઆરી છે એટલે આજે આજે અથવા તો આવતીકાલ સુધીમાં આપણો જાન્યુઆરી મહિનાનો જે વીક ટુ છે એની પણ ઈ બુક આવી જશે. સાથે સાથે વીકલી ટેસ્ટ આવે છે, બરાબર? એપ્રોક્સિમેટલી બસો માર્કની આસપાસની ટેસ્ટ હોય છે, બરાબર? તો એમાં બધે બધા બસો ક્વેશ્ચન છે એ કરંટ અફેરના હોય છે અને એમાં અગત્યના હોય એવા બધા ક્વેશ્ચન છે એ જ આપણે રાખીએ છીએ, બાકીના ક્વેશ્ચન કાઢી નાખીએ છીએ. તો ડેઇલી આપણે ત્રીસ ક્વેશ્ચન ટેસ્ટમાં આપીએ છીએ અને બાકી વીકલી ટેસ્ટની અંદર છે, બરાબર, આપણે બસો ક્વેશ્ચન આપીએ છીએ. ક્લિયર? તો હમણાં જે ઈ બુક આવશે એમાં નવથી લઈને સોળ તારીખ સુધીના જે કરંટ અફેર છે એ કવર કરેલા હશે. ક્લિયર? તો આજે સોળ તારીખ થઈ છે, આજે અથવા તો આવતીકાલ સુધીમાં તમને ઈ બુક મળી જાય તો પૂરતો પ્રયાસ રહેશે. ક્લિયર? જાન્યુઆરી છવ્વીસમાં ઈસરોના કયા રોકેટમાં ખામી સર્જાય છે? તો આ ચર્ચાનો વિષય બની ગયો હતો, બરાબર? ઈસરોનું પીએસએલવીનું જે રોકેટ હોય છે, બરાબર, પીએસએલવી, ઓકે. તો અગાઉ એક વખત મે મહિનામાં, મે બે હજાર પચીસમાં આ ટાઈપની ખામી સર્જાઈ હતી. અત્યારે ફરી પાછું બીજી વખત આ પીએસએલવીની જ ફ્લાઇટ હતી, રોકેટ હતું, એમાં જ આ ખામી સર્જાઈ છે ફરી વખત. ઓકે, તો સિક્સટી ટુ નંબરનું પીએસએલવીની ઉડાન હતી, બરાબર? સી સિક્સટી ટુ નામનું રોકેટ હતું પીએસએલવીનું, તો એ રોકેટની અંદર હાલમાં ખામી સર્જાય છે. તો પીએસએલવી સી સિક્સટી ટુ આપણો આન્સર થશે. ઓકે, તો આ જાહેરાત છે ખામીની કોણે કરી? તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈસરો. બાર જાન્યુઆરીએ જાહેરાત કરી કે ભાઈ પીએસએલવી સી સિક્સટી ટુ છે એમાં મિશનની અંદર ખામી છે એવું જાહેર કર્યું. ખામી ક્યાં હતી? તો કે ત્રીજા તબક્કામાં, બરાબર? જે પીએસ થ્રી તબક્કો આવે, ફેઝ થ્રી, ઓકે, તો એ તબક્કાની અંદર થોડીક ખામી હતી. તો આ સતત બીજી નિષ્ફળતા છે. અગાઉ મેં બે હજાર પચીસમાં તમને વાત કરી પ્રમાણે આ ટાઈપની પીએસએલવીમાં નિષ્ફળતા આપણને મળી હતી. ક્લિયર? પણ નિષ્ફળતા પાછી જ આપણને કોઈ પણ કાર્યમાં છે, બરાબર, સફળ થવું હોય તો પહેલાં નિષ્ફળતા સો ટકા આવવાની જ છે, બરાબર? જે રીતે ચંદ્રયાન ટુ છે, બરાબર, એનું રોવર અને લેન્ડર મિશન છે, બરાબર, એ ફેલ ગયું. પછી ચંદ્રયાન ત્રણ આપણે લોન્ચ કર્યું, એનું ઓર્બિટલ મિશન સક્સેસ હતું, ઓર્બિટલ મિશન હજી ચાલતું જ હતું, બરાબર? પણ પછી આપણે ચંદ્રયાન ત્રણમાં સફળતા મેળવી અને આપણે ચંદ્ર ઉપર સોફ્ટ લેન્ડિંગ પણ કરાવ્યું. ક્લિયર? સો કોઈ પણ આવા કાર્ય કરીએ, બરાબર, તો આમ થાય. પરીક્ષાઓની વાત કરીએ તો પરીક્ષામાં આપણે શરૂઆતમાં પહેલી ટ્રાયમાં નીકળીએ એવું જરૂરી નથી, નસીબ જોગે નીકળી પણ જઈએ, પણ નિષ્ફળતા સો ટકા આવવાની છે દરેક જગ્યાએ, બરાબર? અને તૈયારી કરતા રહેશો તો આપણે સો ટકા સફળ થશું. ક્લિયર? ચાલો, તો પીએસએલવી સી સિક્સટી ટુ છે, આ નામનું રોકેટ છે, લોન્ચ કરવામાં આવ્યું છે અને એમાં ખામી સર્જાણી હતી, બરાબર, જેના કારણે આ લોન્ચિંગ નિષ્ફળ રહ્યું. ક્લિયર? લોન્ચ માટેનું જે સ્થળ પસંદ કર્યું હતું એ હતું આંધ્રપ્રદેશની અંદર આવેલું શ્રી હરિકોટા ખાતે આવેલું સતીશ ધવન સ્પેસ સેન્ટર, ત્યાંથી લોન્ચ કર્યું હતું, બરાબર. તો આમાં આંધ્રપ્રદેશ લખ્યું નથી, પણ બધાને ખબર હોવી જોઈએ કે હવે શ્રી હરિકોટા છે ક્યાં છે, તો કે આંધ્રપ્રદેશમાં. લાંબા સમયથી તમે કરંટ અફેર ફોલો કરતા હોય તો સતીશ ધવન સ્પેસ સેન્ટર ક્યાં છે બધાને ખબર હોવી જોઈએ. ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ છે, એમના દ્વારા આખું મિશનનું સંચાલન કરવામાં આવ્યું હતું. અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે એન વન એ આના હેઠળ લોન્ચ કરવામાં આવેલો હતો, નેશનલ વન કહેવાય એનું ફૂલ ફોર્મમાં, બરાબર. તો આ ઈઓએસ એટલે કે earth observation satellite N one છે એ કોણે તૈયાર કર્યું હતું કે Defence Research and Development Organisation D R D O તૈયાર કર્યું હતું. આ એકલો નહોતો જવાનો ઓર્બિટમાં, એની સાથે બીજા પાંચ પંદર ઉપગ્રહ એટલે કે પંદર સેટેલાઇટને લઈને જવાનો હતો. ક્લિયર? તો પીએસએલવીમાં આટલા બધા એક સાથે જવાના હતા, પણ હવે મિશન જ ફેલ ગયું, સો આગળ પછી નવી તારીખ આવશે એની. ક્લિયર? બાકી વાત કરીએ તો જે રોકેટ હતું એની હાઇટ હતી ચુમ્માલીસ પોઈન્ટ ચાર મીટર. બાકી સન સિંક્રોનસ ઓર્બિટની અંદર આપણે બધાને મૂકવાના હતા, જે પૃથ્વીથી ઉપર જતા પાંચસો અગિયાર કિલોમીટરની ઊંચાઈએ મૂકવામાં આવવાના હતા. ચંદુબી મહોત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ? હાલમાં જ ચંદુબી મહોત્સવ આસામ રાજ્યની અંદર ઉજવાયો. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો ચંદુબી મહોત્સવ ભારતના આસામ રાજ્યમાં ઉજવાય છે. અત્યારે બે હજાર છવ્વીસમાં સોળમી આવૃત્તિ હતી. આસામ રાજ્યના કામરૂપ જિલ્લાના ચંદુબી ઝીલ નજીક આ તહેવાર ઉજવાય છે. આ માનવામાં આવે છે કે અઢારસો સત્તાણુંનો જે ભૂકંપ હતો આસામમાં, તે ભૂકંપ બાદ છે, બરાબર, આ ઝીલનું નિર્માણ થયેલું છે, બરાબર. ત્યારથી આ ઉત્સવ ત્યાં પછીથી ઉજવાય છે. બાકી ચલો, આની કે જરૂર નથી, ભૂટાનના તો ગયા વર્ષનું ટોપિક. ઓકે, ગયા વર્ષે ભૂટાનનો જે રાષ્ટ્રીય દિવસ હતો એમાં હિમંતા બિસ્વા શર્માને આમંત્રિત કર્યો હતો, પણ હવે એ અગત્યનું નથી. Department of Meteorological sorry Indian India Meteorological Department એના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં હતી? ટૂંકમાં આઈએમડીનો હાલમાં કેટલામો સ્થાપના દિવસ હતો? પંદર જાન્યુઆરી આનો સ્થાપના દિવસ હોય છે અને આનો એકસો એકાવનમો સ્થાપના દિવસ હતો. આન્સર આવશે ઓપ્શન ડી. ઇન્ડિયા મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટનો પંદરમો સ્થાપના દિવસ, સોરી, એકસો એકાવનમો સ્થાપના દિવસ ઉજવાયેલો. ક્યારે ઉજવાયેલો? તો કે પંદરમી જાન્યુઆરી. ઓકે, અને આઈએમડીની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે અઢારસો ને પંચોતેરમાં. હેડક્વાર્ટર ક્યાં છે? તો કે ન્યૂ દિલ્હીની અંદર આવેલું છે.
સોમનાથ સ્વાભિમાન પર્વનું આયોજન કયા સ્થળે થયું? સોમનાથ મંદિર છે, બરાબર, એ પ્રભાસ પાટણમાં આવેલું છે, બરાબર. તો સોમનાથ મંદિર ખાતે છે, બરાબર, આનું આયોજન કરવામાં આવેલું હતું અને સોમનાથ મંદિર પ્રભાસ પાટણમાં આવેલું છે, વેરાવળમાં. તો દસથી બાર જાન્યુઆરીએ આ ગુજરાતના ત્રણ દિવસ માટે પ્રવાસે મોદી સાહેબ આવેલા હતા. એ દરમિયાન સોમનાથ સ્વાભિમાન પર્વ છે, બરાબર, એમાં એમણે ભાગ લીધો. સોમનાથ મંદિરમાં આયોજન થયું હતું પ્રભાસ પાટણ વેરાવળ ખાતે. ક્લિયર? બાકી આ પર્વમાં ઓકે એક હજાર ને છવ્વીસમાં જે હુમલો થયો હતો સોમનાથ મંદિર ઉપર, એ હુમલા પછી અત્યારે આને એક હજાર વર્ષ પૂરા થયા છે. તો એ એક હજાર વર્ષ પૂરા થવાના લક્ષ્ય ઉપર છે આ ઉજવણી કરવામાં આવી છે સોમનાથ સ્વાભિમાન પર્વ, બરાબર. બધાને ઇતિહાસ ખબર જ છે. એક હજાર ને છવ્વીસમાં ઈસવીસન, બરાબર, સોમનાથના મંદિર ઉપર આક્રમણ કરવામાં આવેલું હતું. એ સમયગાળા બાદ અત્યારે બે હજાર છવ્વીસમાં ઓકે એક હજાર વર્ષ પૂરા થાય છે, તો એના અવસર ઉપર સોમનાથ સ્વાભિમાન પર્વનું આયોજન થઈ રહ્યું છે. ક્લિયર? બાકી બે હજાર છવ્વીસમાં પુનઃ ઉદ્ઘાટનને પણ પંચોતેર વર્ષ પૂરા થયા છે, તો એ પણ એક સારો આંકડો છે. મોદી સાહેબે અહીંયા ઓમકારના મંત્રોચ્ચાર અને પૂજા કરેલી, બરાબર. બાકી વીર હમીરજી ગોહિલ છે એમને અને સરદાર પટેલ બંનેને અહીંયા શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી. ક્લિયર? બાકી એકસો આઠ ઘોડાવાળી શૌર્ય યાત્રા છે એનું મોદી સાહેબે અગિયાર જાન્યુઆરીએ નેતૃત્વ પણ કર્યું હતું. ક્લિયર? આ ઉપરાંત કયા કયા ઉદ્ઘાટનો કર્યા, બરાબર, આમાંથી યાદ રહે તો યાદ રાખજો, બહુ ફોર્સફુલી યાદ રાખવાનો પ્રયત્ન ન કરતા. ક્લિયર? રેર કેસમાં પૂછાઈ શકે, બરાબર, થોડું ગુજરાતનું છે એટલા માટે લીધા છે. ઓકે, તો રાજકોટમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કર્યું હતું એમણે. ઓકે, ઉપરાંત ચૌદ નવી સ્માર્ટ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રી એસ્ટેટ જાહેર કરવામાં આવી હતી. તેર જેટલા જીઆઈડીસી એસ્ટેટ છે એના માટે શિલાન્યાસ ટોટલ સાત જિલ્લામાં કરવામાં આવેલો. જીઆઈડીસી મેડિકલ ડિવાઇસ પાર્ક છે એ રાજકોટમાં આનું ઉદ્ઘાટન કર્યું. Ahmedabad Gandhinagar metro phase two એના અંતિમ સાત પોઈન્ટ આઠ કિલોમીટરની લાઇન છે એ ખુલ્લી મૂકવામાં આવી પબ્લિક માટે. ઉપરાંત સાત મેટ્રો સ્ટેશનો જાહેર કરાવવામાં આવેલા, મતલબ કે જાહેર માટે શરૂ કરાયા, મતલબ કે પબ્લિકલી લોકો યુઝ કરી શકશે હવે બધા મેટ્રો સ્ટેશનને, બરાબર. ઉપરાંત કાઇટ ફેસ્ટિવલ હતો અમદાવાદમાં, બરાબર. તો એમાં જર્મનીના ચાન્સેલર હતા ફ્રેડરિક મર્ઝ, એ મુખ્ય મહેમાન હતા, બરાબર. ફ્રેડરિક મર્ઝ, બરાબર, એ ત્યાંના ચીફ ગેસ્ટ હતા, મુખ્ય મહેમાન હતા.
તો હવે ફ્રેડરિક મર્જ ભારતની મુલાકાતે આવ્યા હતા. કયા દેશના ચાન્સેલર છે? બધાને ખબર પડી જ ગઈ, જર્મનીના છે. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. ફ્રેડરિક રીચ છે એ જર્મની ચાન્સેલર છે, ભારતની વિદેશ યાત્રા આવે છે. એશિયા અને ભારતમાં આ સૌથી પહેલો સત્તાવાર પ્રવાસ એમનો ગણવામાં આવશે, બરાબર? ખરેખર એમનો સૌથી પહેલો જ પ્રવાસ છે એશિયા અને ભારતમાં બંને. ક્લિયર? મોદી સાહેબના આમંત્રણથી આવ્યા હતા. સૌથી પહેલા શું કર્યું હતું કે અમદાવાદમાં જઈ સાબરમતી આશ્રમમાં જઈ અને મહાત્મા ગાંધીને એમણે શ્રદ્ધાંજલિ આપી. કાઇટ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કર્યું. ત્યારબાદ પછી ભારત જર્મનીના પચીસ વર્ષ એટલે કે પચીસ વર્ષના ડિપ્લોમેટિક રિલેશન પૂરા થયા, બરાબર? તો એના રૂપે ભાગીદારી અથવા તો એમઓયુ સાઇન કર્યા. ઓકે, તો ઇન્ડિયા જર્મની સીઈઓ ફોરમ છે એમાં પણ બંને દેશોએ ભાગ લીધો. ઓકે, ટોટલ ઓગણીસ એમઓયુ બંને દેશોએ સાઇન કર્યા. કેટલા કર્યા? ઓગણીસ એમઓયુ સાઇન કર્યા બંને દેશોએ. અને આ દરમિયાન ભારત જર્મની છે એના ભારતના નાગરિકો માટે વિઝા ફ્રી ટ્રાન્ઝિટ પર જાહેર કરેલો છે. Clear? Digital dialogue work plan એ પણ અપનાવવામાં આવ્યો. ગ્રીન સસ્ટેનેબલ ડેવલપમેન્ટ પાર્ટનરશિપ એના માટે વન પોઈન્ટ ટુ ફોર અબજ યુરો છે એની મદદ પણ એમણે જાહેર કરી છે. જર્મની રાજધાની યાદ રાખીએ તો બર્લિન છે, ચલણ યુરો છે. ચલો, એના પછીનો ક્વેશ્ચન જોઈએ તો હાલમાં જ યુએન સેક્રેટરી જનરલ એવોર્ડ છે બે હજાર પચીસનો, એનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો બે હજાર પચીસનો યુએન સેક્રેટરી જનરલ એવોર્ડ છે એ સ્વાતિ શાંતાકુમારને મળ્યો છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ જાન્યુઆરી છવ્વીસનો જે એવોર્ડ છે યુએન સેક્રેટરી જનરલ એવોર્ડ, બરાબર, એ ભારતીય સેનાની એક અધિકારી અને એમાં મહિલા અધિકારીને મળ્યો છે. એમનું નામ છે સ્વાતિ શાંતા કુમાર. ક્લિયર? અને એમને જે એવોર્ડ મળ્યો છે કઈ કેટેગરીમાં મળ્યો છે? જેન્ડર કેટેગરીમાં મળ્યો છે, એટલે કે લિંગ અસમાનતાની કેટેગરી છે એમાં એમને આ પુરસ્કાર મળેલો છે. ક્લિયર? બાકી કર્ણાટકના બેંગ્લોરના રહેવાસી છે. ઇન્ડિયન આર્મીની અંદર મેજર પદ ઉપર એ કાર્યરત છે. Corps of Electronic and Mechanical Engineer છે એની સાથે જોડાયેલા છે. અનમિસ સાઉથ સુડાનમાં એક મિશન હતું એમનું, એ કાર્ય માટે એમને આ પુરસ્કાર મળેલો છે. એમનો જે પ્રોજેક્ટ હતો એમનું નામ હતું Equal Partners Lasting Peace. Okay, એ માટે એમને અહીંયા આ જેન્ડર કેટેગરીની અંદર યુએન સેક્રેટરી જનરલ એવોર્ડ મળેલો છે. ક્લિયર? બ્રિક્સ બે હજાર છવ્વીસના લોગો, થીમ અને વેબસાઇટનું લોન્ચિંગ કોણે કર્યું છે? બે હજાર છવ્વીસનું જે બ્રિક્સ છે એની અધ્યક્ષતા ભારત કરવાનું છે, બરાબર? પહેલી વાત તો એ. તો અહીંયા લોગો, થીમ અને વેબસાઇટનું ઉદ્ઘાટન જે કર્યું એ કર્યું આપણા ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે. એ કોણ છે? વિદેશ મંત્રી છે ભારતના, એમના દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે.
બે હજાર છવ્વીસ માટેની બ્રિક્સની થીમ, વેબસાઇટ અને લોગોનું એ લોન્ચિંગ કર્યું છે એસ જયશંકરે. એનો જે કાર્યક્રમ હતો એ ક્યાં યોજાયો હતો? એ યોજાયો હતો નવી દિલ્હીની અંદર. ઓકે, ભારત જે અધ્યક્ષતા સંભાળવાનું છે બ્રિક્સની એ કયા સમયગાળા દરમિયાન સંભાળશે? તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી છે બ્રિક્સની અધ્યક્ષતા ભારત સંભાળશે. ક્લિયર? બે હજાર છવ્વીસમાં બ્રિક્સ છે એના વીસ વર્ષ પૂરા થાય છે. ઓકે, આપણને બધાને ખબર છે કે ઓગણીસો ને છન્નુંમાં બ્રિક્સ છે એની શરૂઆત થઈ હતી અને અત્યારે સોરી બે હજાર છમાં, બરાબર, બે હજાર છથી બે હજાર છવ્વીસ સુધીનો બ્રિક્સનો જે ગાળો છે એને વીસ વર્ષ પૂરા થાય છે. કેટલા? વીસ વર્ષ. ઓકે, અને બાકી વાત કરીએ તો ભારતની અધ્યક્ષતા માટે જે થીમ રાખવામાં આવી છે એ શું છે? તો કે building for resilience, innovation, cooperation and sustainability. Clear? એની થીમ હતી. બાકી એનો લોગો છે એમાં કમળનું ફૂલ છે, એમાં નમસ્તેનું પ્રતીક પણ દર્શાવેલું છે. બ્રિક્સનો જે લોગો છે એ કોણે ડિઝાઇન કર્યો છે? સુદીપ સુભાષ ગાંધી છે, એમના દ્વારા બ્રિક્સનો લોગો ડિઝાઇન કરવામાં આવ્યો છે. આ ક્વેશ્ચન પૂછાઈ શકે એમ છે કે હાલમાં જે બ્રિક્સનો લોગો છે લોન્ચ થયો છે, કોણે ડિઝાઇન કર્યો? સુદીપ સુભાષ ગાંધી. ઓકે, વેબસાઇટનું નામ રેર કેસમાં કદાચ પૂછે તો BRICS twenty twenty six G O dot in. Okay, બાકી ભારતે અધ્યક્ષતા માટે ચાર પ્રાથમિકતા નક્કી કરી છે, જેમાં રેઝિલિયન્સ, ઇનોવેશન, કોઓપરેશન અને સસ્ટેનેબિલિટીનો સમાવેશ થાય છે. ત્રણ પિલર ઉપર આધારિત રહેશે. ઓકે, બ્રિક્સની અધ્યક્ષતા તો એમાં રાજકીય સુરક્ષા, આર્થિક વિત્તીય અને લોકો વચ્ચેના સંબંધો, આ ત્રણ પિલર ઉપર ખાસ કરીને આધારિત રહેશે. બ્રિક્સમાં Brazil, Russia, India, China, South Africa તો છે જ, ઉપરાંત ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન, યુએઈ અને ઇન્ડોનેશિયા પણ આ વખતે સામેલ થવાના છે. ક્લિયર? નવા સભ્યો છે એ પણ આ બ્રિક્સની બેઠકમાં ભાગ લેશે. બાકી એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ તો સૌથી પહેલો જે ક્વેશ્ચન છે એક વાક્યના, એમાં કાઉન્સિલ ફોર લીગલ એજ્યુકેશન છે એના અધ્યક્ષ કોણ બન્યા છે? કાઉન્સિલ ફોર લીગલ એજ્યુકેશન અધ્યક્ષ હમણાં જ રમેશ કુમાર જુનેજા બન્યા છે. ભારતીય સેના દ્વારા નવો નેવલ એરબેઝ ક્યાં સ્થાપવામાં છે? તો પશ્ચિમ બંગાળના હલ્દિયા ખાતે આ સ્થાપ્યો છે. ઉત્તર પ્રદેશ છે એમણે પ્રાદેશિક એઆઈ ઇમ્પેક્ટ સંમેલન છે ક્યાં યોજાયું છે? ઉત્તર પ્રદેશે પોતાના લખનૌની અંદર છે આ એઆઈ પ્રાદેશિક ઇમ્પેક્ટ સંમેલન યોજ્યું છે. આવી જ રીતે રાજસ્થાને પણ કર્યું હતું.
ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી મંત્રાલય જે છે આપણું મીટી, એમના દ્વારા આઈટીમાં કયા આઈઆઈટીની અંદર છે ઓકે પરમ શક્તિ સુપર કમ્પ્યુટર સુવિધા શરૂ કરવામાં આવી છે? તો આઈઆઈટી મદ્રાસમાં પરમ શક્તિ સુપર કમ્પ્યુટર છે એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આન્સર આવશે આઈઆઈટી મદ્રાસ. અરલમ વન્યજીવ અભયારણ્યનું નામ બદલી અરલમ તિતલી એટલે કે અરલમ બટરફ્લાય અભયારણ્ય છે એ કયા રાજ્યે કર્યું છે? આ કેરળે કર્યું છે. વિકસિત ભારત યુવા સાંસદ છવ્વીસ કયા શહેરમાં આયોજિત થયો? તો આ નવી દિલ્હીમાં યોજાયો. ડીઆરડીઓ એમણે ટોપ એટેક ક્ષમતા ધરાવતી man portable anti tank guided missile છે એનું સફળ પરીક્ષણ કયા સ્થળેથી કર્યું? આ મહારાષ્ટ્ર ખાતેથી કર્યું છે. આન્સર આવશે મહારાષ્ટ્ર. ઇટલી દ્વારા ગોવાના કયા ઉદ્યોગપતિને પ્રતિષ્ઠિત નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યો છે? તો ગો ઇટલીએ પોતાનું સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર આપ્યો છે, બરાબર, શ્રીનિવાસ ડેમ્પોને, ગોવાના પ્રસિદ્ધ ઉદ્યોગપતિ છે. ભારતીય સેનાની કઈ મહિલા અધિકારી છે એમણે સંયુક્ત રાષ્ટ્ર મહાસચિવ પુરસ્કાર બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યો છે? તો આવી ગયો પ્રશ્ન આગળ જ ડિસ્ક્રિપ્ટિવની અંદર, સ્વાતિ શાંતા કુમાર. દેવિન્દરસિંહ ગરચામાં અવસાન થયું, કોણ હતા? હોકીના પ્રસિદ્ધ ખેલાડી હતા. તો આ સાથે જ સોળ તારીખનો વીડિયો અહીં સમાપ્ત કરીએ અને મળીશું સત્તરમી તારીખના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશો.